કથા સાંભળીએ તો કંઈક તો નિયમ લઈએ ને આપણે. મેં એક નિયમ તમને કહ્યો હતો કે જ્યાં પણ તમે જમો ને, ઘરે જમો કે બહાર જમો, પણ ઘરે જમો કે બહાર જમો, પણ તમે એવો પ્રયાસ કરજો કે આપણે છાડીએ નહીં, અન્નનો કોઈ દિવસ આપણે બગાડે નહીં કરીએ. બોલો, હવે આ તો નિયમ લેવાય કે ન લેવાય? ઠીક છે, કોઈક વખતે માદા હોઈએ, આપણે બીમાર હોઈએ અને લેવાઈએ અને ઘરવાળા થોડું કંઈક આટલું તો ખાઈ લો, આટલું ખાઈ લો, વધારે નહીં. અને હવે એ વખતે બે બિસ્કીટ અને ચા પણ આપણે ન લઈ શકતા હોઈએ અને આપણે પાછું એ એ શરીરની સ્થિતિ અલગ છે, પણ સાજા હોઈએ તો બોલો અન્નનો તો તમે બગાડ કરશો? ન કરવો જોઈએ ને. પછી બીજો એક સીધો સાદો નિયમ છે કે જીવનમાં સુખી થવું છે. બોલો, કોને સુખી થવું છે, કોને નથી થવું એ મને કહો તો. એ હાથ ઊંચો કરો તો. અચ્છા, સુખી કોને થવું છે એ હાથ ઊંચો કરો. બધાને. તો જીવનમાં સીધો સાદો એક જ નિયમ છે સાહેબ કે ભાવશે, ફાવશે અને ચાલશે. કનૈયાએ જીવનમાં બધી જ વાતનો, કનૈયાનો કનૈયાનો જીવનમાં એક વાત જો કૃષ્ણભાઈ શીખવી હોય ને તો એક જ વાત છે કે સર્વનો સ્વીકાર. કૃષ્ણએ કોઈ અસુર માટે દ્વેષ ભાવ નથી રાખ્યો, જે આવ્યો એને સ્વીકાર કનૈયાએ કર્યો છે.
વાંસળી વાગે.
કૃષ્ણ તે નામ મંગલમ, ભગવાનનું નામ બહુ મંગલ.